રહીજ ગામના તમામ ધર્મપ્રેમી જનતાઓ અત્યારે ધજા મૂકી અને રણુજાથી પાછા આવી રહ્યા છે, ત્યારે અમે પાછા આવી રહ્યા છે, પરંતુ અહીં ભક્તિ ગીતોની લહેર લાગી છે. લખા બાપા, મજા આવી રણુજામાં? કેવી મજા કરી? બહુ મજા આવી ને? પાછું જવું કે? હા, હાલો. ઈ રે રે. હા, બોલો રામા પીરની, બોલો રામા પીરની, બોલો એની ધજાની, બોલો લીલા સ્તંભવાળાની, બોલો લીલા ધજાની. આ રામાપીરનો ઉત્સવ રહીજની અંદર, આ જોજે બસની અંદર આવો ઉત્સવ મનાવી રહ્યા છે, તો પછી આ રહીજ મંડપની અંદર કેવા લોકોએ આનંદ કર્યો છે. આનંદ તો એક હાથ નીચો નથી. હા હા, રામાપીર સાક્ષાત ભેગા આવતા હોય એવા, સાક્ષાત રામાપીર ભેગા આવી રહ્યા હોય એવું દ્રષ્ટિમાન થઈ રહ્યું છે. હા હા, એક હાથ નીચો નથી, એક હાથ નીચો નથી. હા. એક હાથ નીચો નથી. વિરમભાઈ અને જસુબેન, આમાં જોડીઓ પણ ઘણી છે, એમાં સૌથી નાની જોડી વિરમભાઈ અને જસુબેનની છે. હા, સામે બેઠા તમારા ગામ લોકોના ગોરાણીમાં. આ પરસોત્તમભાઈ આવ્યા પણ લાભુમાં નથી આવ્યા. અરે વાહ, ઉત્સાહ! રુદ્ર, રુદ્ર સત્યમ વિષ્ણુ. હા. ઓહો! પરસોત્તમભાઈ, હાલો હાલો હાલો. હા ભાઈ, મને લેજો. બોલો રામા પીરની, બોલો રામા પીરની, બોલો હિન્દવા પીરની. દેવતભાઈ તબલસી આખું વર તબલા વગાડ્યા. હા, જેઠાભાઈ ઝાંઝવારા, ભરતાભાઈ ઝાંઝવારા, સોરી સોરી. અને ગામધણી ગોવિંદભાઈ, હા, કેવુરભાઈ, એ અમારા પ્રમુખ કરશનભાઈ અને કેવુરભાઈ. મંડપની અંદર સિંહ ફાળો જ એમનો છે. કરશનભાઈ, કેવુરભાઈ. રહીજનો મંડપ એટલો સૌરાષ્ટ્રમાં શ્રેષ્ઠ મંડપ તરીકે ગણતરી થવા માંડી. આવો મંડપ એટલા વિસ્તારમાં ક્યાંય થયો નથી. એમાં સિંહ ફાળો છે એવા કરશનભાઈ અને કેવુરભાઈ. હા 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 હા, જગમાલભાઈ, હા, નંદાણીયા સાહેબ.
જગમાલભાઈ, ભીખુ બાપુ, કરશન કાકા, પંકજભાઈ, આ પણ જોડી છે હો એક મધ્યસ્થ. હા, આ જેઠાભાઈ ને માલીભાઈ જોડી છે. હા હા, જેઠાભાઈ દેખાય. આ જોડીઓ પાંચ જોડી છે, એમાં એક જોડી મારી પણ છે. એ લખા, સૌથી મોટી જોડી લખા બાપાની છે. હા હા, લીધો લીધો. હાલો, યુવરાજ છે લક્ઝરી બસના માધ્યમથી. હાલો, હા હા, હાલો હાલો, હાથ ઊંચા. હા હા હા. કિલ્યો રો કિલ્યો રામા પીર રે ઓ કિલ્યો રો કિલ્યો રામા. હે
રિશ્તા કરે ભાઈ.
બોલો રામા પીર રે, બોલો રામા પીર રે, બોલો લીલી ધજા વાળા રે, બોલો રામા પીર રે.
અવાજ ક્યાં વયો ગયો? ચા ફોન કરી તમે?
અવાજ ક્યાં વયો ગયો? આ ટેપ.